હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય ગુજરાતી, જેનું કલશોર જે છે એનું વાર્ષિક પરીક્ષાના પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, કારણ કે તમને 12 ધોરણ સુધી આપણી ચેનલમાં વિડીયો મળતા રહેશે. તો લઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. ગમે તે 8 પ્રશ્નો, એટલે કે 10માંથી તમારે 8 લખવાના થશે. પેલું, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? તો કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા નહીં. કદરૂપું બતક ખરેખર શું હતો? કદરૂપું બતક ખરેખર રાજહંસ હતો. હનુમાન શું પકડે તો તેમનાથી મોટા થવાય? તો હનુમાન જમણા હાથનો અંગૂઠો પકડે તો તેમનાથી મોટા થવાય. ચોથું, સૈનિકો કોને એક દોરડાથી બાંધીને રાવણના સભાગૃહમાં લાવે છે? તો સૈનિકો હનુમાનને એક દોરડાથી બાંધીને રાવણના સભાગૃહમાં લાવે છે. પાંચમું, તું તો ઝાડ કરતાંય જાડો છે એવું ટીકુએ ચંદુને શા માટે કહ્યું? તો તું તો ઝાડ કરતાંય જાડો છે એવું ટીકુએ ચંદુને કહ્યું કારણ કે ચંદુ પહોળા ઝાડ પાછળ સંતાયો હતો, છતાં એની સૂંઢ અને પૂંછડી દેખાતા હતા. ત્યાર પછી ચંદુ અને ટીકુ કઈ રમત રમ્યા? તો જવાબ આવશે ચંદુ અને ટીકુ થપ્પો રમ્યા. વિદ્યાર્થી મિત્રો, તમારે 3 થી 12 ધોરણ સુધીના વિડીયો જોવા હોય, બરાબર, પેપર જોતા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકો. તમારા મમ્મી પપ્પા, ભાઈ બહેન ભણેલાને જાણ કરવી, કારણ કે 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશન વાપરે છે. અહીંયા તમારા મમ્મી પપ્પા જેના ફોનમાં જોયું હોય એના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, જે તમે નાખશો એટલે એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. 3 થી 12માં જશો એટલે 3 થી 12ના વિડીયો ખુલશે, એટલે 12 ધોરણ સુધીના વિડીયો તમને ફ્રીમાં મળશે. એટલે તમારા ભાઈ બહેન, સગા સંબંધી મિત્રોને જાણ કરવી. ધોરણમાં જાઓ એટલે પાઠ, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથિયા બધા જ વિડીયો મળશે. શિરીને કયા કયા વ્રત કર્યા? શિરીને ગળ્યું વ્રત, ખાટું વ્રત, તીખું વ્રત અને કડવું વ્રત, એટલે મુખ્ય 4 વ્રત કર્યા. શિરીને તીખું વ્રત કયા દિવસે લીધું? શિરીને તીખું વ્રત ત્રીજા દિવસે. જો કેવી રીતે યાદ રાખવાનું? ત ત, ત્રીજું અને તીખું.
ભૂતનું નામ શું હતું? તો ભૂતનું નામ બ્રહ્મ રાક્ષસ હતું. બિલે વડલા પર કોની જેમ હિંચકા ખાતો હતો? તો બિલે લંગૂર વડવા ગોળની જેમ ઊંધો લટકીને વડલા પર હિંચકા ખાતો હતો. બીજું, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. પેલું, કદરૂપું બતકડુને બીજા બચ્ચાઓ કઈ રીતે હેરાન કર્યું? તો કદરૂપું બતકડુની બીજા બચ્ચાએ મસ્કરી કરી, કોઈએ તેને ધક્કો માર્યો, તો કોઈએ તેના ઉપર ગંદુ પાણી ફેંક્યું. સૈનિકોએ હનુમાનની પૂંછડી કેવી રીતે સળગાવી? તો સૈનિકો ક્યાંકથી થોડા ગાભા ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી પર વીંટાળ્યા. ક્યાંકથી તેલ લાવીને એ ગાભા ગોદડા પર રેડ્યું, પછી દિવાસળીથી પૂંછડી સળગાવી. ટીકુ ચંદુને કેમ શોધી ન શકી? ચંદુ બુદ્ધિ વાપરીને મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ, મોં, કાન સંકોરીને બેસી ગયો હતો. તે એક પથરા જેવો જ લાગતો હતો, તેથી ટીકુ ચંદુને શોધી ના શકી. શીરીને આદુની કતરણ ચાવી અને મરચાનું બટકું ભર્યું ત્યારે શું થયું? તો શીરીને આદુની કતરણ ચાવી અને મરચાનું બટકું ભર્યું ત્યારે તેના નાક અને આંખમાંથી પાણી નીકળ્યા કરતા હતા, ગાલ લાલ લાલ થયા, તેના કાનમાંથી ધુમાડા નીકળ્યા અને માથાના વાળ ઊંચા થઈ ગયા. બિલેને પશુ પંખી ગમતા તે કેવી રીતે કહી શકાય? તો બિલેને પશુ પંખી ગમતા એમ કહી શકાય કારણ કે એ વાડીમાં બેઠો બેઠો મોર, કબૂતર, કાકા કૌવાને ચકલી સાથે વાતો કરતો, વાંદરા, બકરા, ગાય અને ઘોડા સાથે દોડા દોડી પણ એ કરતો. એટલે કહી શકાય કે એમને પંખીઓ શું થતા હતા? તો કે ગમતા હતા. બરોબર, એવું કહી શકાય. ત્યાર પછી આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો આપણે તો પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ચોકડીની નિશાની કરો, ગમે તે 4. બરોબર, તો કશો વાંધો નહીં, ચાલો આપણે એ તૈયાર માટે તૈયારી છીએ આપણી. જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો, તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ખોટો. જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી શક્યો નતો. પૂંછડીને લીધે હનુમાનનું આસન ઊંચા પીપળા જેવું બની ગયું, તો જવાબ આવશે ખરું. જોર જોરથી હસતા કીડીના બે દાંત બહાર આવી ગયા, ખોટું. ત્યાર પછી શીરીને લીંબુ ન ચૂસ્યું, ખરું. ત્યારબાદ બિલે એટલે સ્વામી વિવેકાનંદ, તો ખરું.
નીચેના વાક્યો કોણ બોલે છે એ લખવાના છે. અરે, તું ભૂલું પડી ગયેલું છે. વૃદ્ધ હંસ. આ વાનરનો ગર્વ ઉતારવો પડશે. રાવણ. અરે, હું મરી જઈશ. ટીકુ. બિલે, તને અમારી બૂમો બૂમો જ ન સંભળાય. મિત્રો. નીચેના વિધાનો કદરૂપું બતકડું પાઠના આધારે ગોઠવીને ક્રમમાં લખવાના છે. તો ચાલો, પેલા બતકીએ 4 ઈંડા મૂક્યા, બીજું બાકીના બચ્ચા મસ્કરી કરવા લાગ્યા, ત્રીજું અચાનક વાવાઝોડું આવ્યું, ચોથું 2-3 દિવસ પછી વાવાઝોડું શાંત થયું અને પાંચમું તે એક રાજહંસ હતો. ત્યાર પછી બંધ બેસતા જોડકા ગોઠવો. અ અને બ. તો હનુમાન સંદેશાવાહક, સીતા અશોકવનમાં હતા, રાવણ 10 મસ્તક 20 હાથ અને લંકા સોને મઢેલી. આગળ સૂચના પ્રમાણે કરો. જે જે શબ્દો બરાબર ન લાગે તે તે શબ્દો છેકી નાખો અને વાક્ય ફરીથી લખો. તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. બાકીના શબ્દ આપણે હટાવી દીધા છે. ઓકે, હા. કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ ડોલમાં પાણી રહેશે નહીં, એટલે પણ જ આવશે ખાલી, બાકીના શબ્દો ચેકી નાખવાના છે. નીચેના શબ્દોના અર્થ લખી તેનો વાક્યમાં પ્રયોગ કરો. નાસ ભાગ કરવી, ભયથી ભાગી જવું. પોલીસ વાનને આવતી જોઈને તોફાની ટોળું નાસભાગ કરવા લાગ્યું. મરક મરક હસવું, મંદ હાસ્ય કરવું. બાળકની કાલી ઘેલી બોલી સાંભળી મહેમાન મરક મરક હસવા લાગ્યા. ખોટી રીતે લખેલા અક્ષરોને સુધારીને ગોઠવીને વાક્ય ફરીથી લખો. જયેશ રવિવારે છકથી આવ્યો, તો જયેશ રવિવારે કચ્છથી આવ્યો. સ્વવી ખૂબ જ સુંદર છે, તો વિશ્વ ખૂબ જ સુંદર છે. આવી રીતે. ત્યાર પછી ઉદાહરણ પ્રમાણે આપેલા વાક્યમાં નવી માહિતી ઉમેરો. મેં કૂતરો જોયો, મેં કાળો કૂતરો જોયો, મેં એક કાળો કૂતરો જોયો, મેં એક મોટો કાળો કૂતરો જોયો. હાર્દિક દોડે છે, હાર્દિક સવારે દોડે છે, હાર્દિક સવારે ઘણું દોડે છે, હાર્દિક સવારે ઝડપથી ઘણું દોડે છે. વાક્યો વાંચી કૌંસમાંથી લાગુ પડતા વિધાનો સામે ખાલી બોક્સમાં લખો. તો લતાએ મારા હાથમાંથી પેન્સિલ ઝૂંટવી લીધી, મને ગુસ્સો આવ્યો. વિશ્વાને તેના પપ્પાએ વાર્તાનું પુસ્તક ખરીદી આપ્યું, તે ખૂબ ખુશ થઈ. વાક્યને ઉદાહરણ પ્રમાણે ગોઠવો. આંશી પુસ્તક વાંચશે, બરાબર? ગઈકાલ, આજ, આવતીકાલના ખાનામાં મૂકવાના છે. તો જો, આંશી પુસ્તક વાંચે છે, રવિવાર આજે, શનિવાર ગઈકાલ અને સોમવાર આવતીકાલ. આંશી પુસ્તક વાંચતી હતી, આંશી પુસ્તક વાંચશે. સંજય શાળાએ જાય છે, સંજય શાળાએ જતો હતો, સંજય શાળાએ જશે. કાજલ દોડે છે, કાજલ દોડતી હતી, કાજલ દોડશે. વિશાલ રમે છે, વિશાલ રમતો હતો, વિશાલ રમશે. હું લખું છું, હું લખતો હતો, હું લખીશ. બરાબર? તો આ રીતે તમારે શું કરવાના છે? વાક્યને કમ્પ્લીટ કરવાના છે. તો કશો વાંધો નહીં, આપણે કમ્પ્લીટ કરી નાખીએ. ચલો, હવે આ ચિત્ર આપેલું છે મિત્રો પાઠમાંથી, તો એ ચિત્રને પરથી આપણે વાક્ય લખવાના છે. જો, વાર્તાનું ચિત્ર ધ્યાનથી જુઓ અને ચિત્ર વિશે 4-5 વાક્ય લખો. તો આ ચિત્રમાં રામ, લક્ષ્મણ, હનુમાન અને સુગ્રીવ છે. રામ હનુમાનને સીતાના સમાચાર પૂછે છે. હનુમાન રામને સીતાના સમાચાર આપે છે. હનુમાન કહે છે કે રામની વીંટીથી સીતા માતા તેમને ઓળખી ગયા. રામના વિયોગમાં સીતા માતા દુખી છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને આવા અવનવા વિડીયો મળતા રહે. બધાને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.